हे बाबू, हे हरे राम कृष्ण जगन्नाथ खोपड़ी मंदिर, क्या हो गया? गमछा भी खुल गया।
જય માતાજી ને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો અત્યારે હું આવી છું મારા મામાના ઘરે, કેમ કે મામાની તબિયત થોડી ખરાબ હતી એટલે એમની ખબર કાઢવા. અને પાછળ તમે જોશો મસ્ત મહાદેવનું મંદિર છે, ચંદ્રેશ્વર મહાદેવ મંદિર, બહુ મસ્ત છે. તો બધા કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. અને નીચે મારા મમ્મીની બધા બેઠા છે અને હું ઉપર આવી છું, કેમ કે નીચે કાનાભાઈની થોડાક રોવે છે ને હેરાન કરે, તો હું થોડુંક ઉપર ઉતારો એ શૂટ કરવા. મને આ મહાદેવનું મંદિર બહુ ગમે છે, કેટલું મસ્ત છે, દેખો છે ને મસ્તીનું મંદિર. તો ચાલો હવે હું નીચે જઈને થોડુંક હું તમને દેખાડું મારા મમ્મીની શું કરે છે. અને જો તડકો થઈ ગયો છે, તડકો માથા ઉપર આવીશ મારી, એટલે હું જાઉં છું નીચે અને નીચે દેખાડું કે મારી મમ્મી શું કરે છે. એ તો વાતના વડા કરે છે, ઘણા સમય પછી એના ભાઈ યારે મળે છે તો મીટિંગ તો કરવી પડે ને થોડી ઘણી. એટલે ચાલો આપણે નીચે ચાલો, શું કરે છે મમ્મી, શું કરો? જો મમ્મીની વાતો આ કરે છે મારા મામા હારે ઘણા સમય પછી ભેગા થયા છે. હર હર મહાદેવ કહીજો બધાને.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
આ છે મારા મામી ને આ છે મારા મામા. મામાની તબિયત ખરાબ છે, એને હું કે ઓપરેશન કરાવીશ આંખનું, એટલે મોતિયાને એનું હતું તો ખબર કાઢવા આવ્યા છે. તો મારા મામાના ઘરે આવી, તમને કેવું લાગ્યું મારા મામાનું ઘર? અને મારા મિતુભાઈ જો આયા રમેશ,
આ મિતુ હૂતો છે.
જો એને અમારે એ ઘડીક હમણાં અહીંયા કર્યા હતા, પણ અત્યારે તો શાંતિથી ઉતા છે. તો બ્લોગ પૂરો જોજો ને બ્લોગમાં કન્ટિન્યુ. મમ્મી મને લઈ જાઓ ને ઓલો કંદોરો.
કે ઉપર છે.
ના, એમાં લેમિનેશન નો, એમાં ઉપરથી આવે.
મને લઈ નથી દેતા, મને મને છે ને બહુ ધ્યાનમાં આવે છે, પણ લઈ નથી દેતા મમ્મી.
અમુક પછી લેમિનેશન નો આવે.
કંદોરો મસ્ત
એ લે લેવા મળવાનું હોય.
હું ગોતોસ મમ્મી?
બંગડી, ઓલો પાટલા.
લઈ લો બેન, આ લઈ લો, આ લઈ લો.
વાહ, મસ્તીની ડિઝાઇન વાળા છે.
હા, લઈ લો, લઈ લો.
હે જાગુ, મારે
મેરી નહીં છે, રિંગ યાર.
ક્યાં રીંગો?
મેરી નહીં રિંગ.
પાટલા કઈક લાલ
હા, માન નથી લેવું, મને
તાર લેવી?
ઓલી
નથી ગમતું.
હું તને નહીં અપાઈ દઉં.
પૂછ્યું એટલે છેલ્લે કીધું.
મને ચૂડો બહુ ધ્યાનમાં
પછી નાનું આપશે,
હે,
આવે છે, બહુ મસ્તીનો છે,
નાનું આપશે,
ત્રણસો નો.
નાનું માપ.
બે ચારની આપશે.
બહુ ધ્યાનમાં આવે છે. પણ ભાઈ ઓછા નથી રાખતા, તો આપણે સટકી જ આવ્યું. અમારે મિતુભાઈ શું કરે જોઈ લઈએ. હાલો, અને ભૂખી લાગી ગઈ બહુ. જો અહીંયા કાનાભાઈ આળોટે છે અમારું. એ મિતુ, એ એ એને રમાડે છે એના દાદા.
પ્લેન ઉઈ ગયું ને હા નક્કી થઈ જ ગયું છે, બતાવ્યું હોત તો પણ ઉઈ ક્યારે નીકળીને ઉઈ ગયો ખબર જ ન રહી.
હા, અંદર ભાભીની રસોઈ બનાવે છે, તો હું બનાવશ આપણે જોઈ લઈએ. રસોઈ દેખાડું છું. ખાવાનું મન થાય તો આવજો. હું બનાવશ ભાભી?
આ જોઈ લો એમ કે
આનું કહેવાય પાછું ભૂલાઈ ગયું ના.
ફાડા લાપસી.
હા, ફાડા લાપસી. જો મસ્તીની બની ગઈ ફાડા લાપસી. જેને ખાવાનું મન થાય એ વહી આવશે. મિતુભાઈ, અમાર મિતુભાઈ રોવાનું શરૂ થઈ ગયું છે. જો રહેતો નથી ને એટલે હિંચકો બાંધવાની તૈયારી હાલે છે. જો અમારા મિતુભાઈની કોઈ આ બંધાઈ છે.
ઊંચો રાખો.
હાલશે ને હિંચકો? કેમ લાગશે મમ્મી?
હાલે હાલે
કડક બહુ થઈ ગયો.
હાલશે?
હમણાં ન નાખતા હો, હું વાંધો.
કેમ કે સ્લેબમાં ક્યાંય તમે જોશો હુક નથી ને એનાથી એટલે આ બાંધવી છે ને એમાં અમારા મિતુભાઈ ઘોડિયા વગર હુશે નહીં. કાકાનો કાના, આય કાના, બીટુ, આય બીટુ. ફૂલ ઊંઘમાં આવી ગયો છે કાનો.
અને પડી ને તો ઈ મારે પકડ.
કાનો, આય કાનો.
ઊંચો કેટલોક રાખો? હેઠો રાખો,
હા, એમાં નખાઈમ રાખજો નહીતર.
હેઠો રાખો ને, નકર આ નાખશે કેમ માથે શરીર નાખશે તાર
હા હા, થોડુંક નીચું રાખજો મમ્મી.
આ લ્યો તો થઈ ગયું.
થાય.
હા મમ્મી,
ઉભા રે,
થઈ ગયું. હાલો ભાઈ, હુઈ જાજો સાના માના.
થઈ ગયું.
હા, થઈ ગયું.
ઊંચો ઊંચો હું રાખ થોડો.
બસ બસ. મિતુભાઈ,
આમ ઓલ પાસે બારી પાસે લઈ જાઓ એટલે એને ભટકાય નહીં આ દીવા.
કાનો હુઈ ગયો છે ફાઇનલી. એને સુડાઈ દીધો હિંચકામાં. હશ, કેવું લાગે?
મજા આવે છે.
તો મને આ દુખે છે બહુ, કેમ કે આ કંદડી છે મારું મિતુ.
સુઈ તો ગયો.
હું હામું જોઉં, કંટાળો આવીશ બહુ. કાના ભાઈ હુઈ ગયા. હવે હું હવે હું પણ હું ફોન ઘુમાડું.
એ જાગુ, શું કરે?
જો મારા ફોટા કેવો મસ્ત મસ્ત. સમજો સમજો, દેખ દેખ,
હમ.
છે ને મસ્ત. આ બધા તારી પાસે. આ તું કેવી હારી લાગે સમજો, કે cute cute.
Oh, thank you.
આ બધા ફોટા આપડા હું કોલેજ કરતી એ ટાઈમ મસ્ત. એટલે કોલેજ હજી ઓલા વર્ષે જ પૂરી કરીશ એમ કે.
હમ.
જો દેખ, ઓલા વર્ષે આપણે ગયા તા કા, પણ મજા આવી ગઈ હતી ફરવા, ડાન્સ કરવાની ને એવી. મારા ફોટા કૃષ્ણ તારી પાસે ઢગલો પડ્યા ભાઈ.
હે.
હમ ઘણા બધા ફોટા. આમ જો આપણે બેન મહેંદી કેટલી મસ્ત આવી આમ જો.
આપણે બેન જોડી કેવી ખબર છે? હું તને કહું, વિક્રમ ને વેતાળ, ઓલું કહેવાય ને કે વિક્રમના ખભા ઉપર ઓલું વેતાળ કેવું બેઠેલું ને બેઠેલું છે, એમ હું જ્યાં હઈશ ને ત્યાં તું હઈશ, અને જ્યાં મારા ફોટા હશે ત્યાં તારા ફોટા હશે જ તે. એટલે સાચું જ કીધું, મારી મહેંદી તારી મહેંદી. દેખ જો તું છે ને, જો બેન હરખા. હજી હજી ફોટા જો જો, દેખ દેખ अपना फोटा तो देख, तेरे पास कितने सारे फोटे हैं। તારી પાસે બહુ મસ્ત મસ્ત આપણે હસ્તગીરીના ફોટા, જો હસ્તગીરીના ફોટા બધા કેટલા મસ્ત હશે કૃષ્ણ. જો જો હું કહું ને, જ્યાં વિક્રમ વેતાળ હશે ને ત્યાં તું હશ હશ હશે, તું મારા ખંભે ને ખંભે બેઠેલી હશે.
પેલા ઈ તો કે વેતાળ નો મિનિંગ.
વેતાળ છે ને ભૂત હતું એવું,
ઓ.
એ ભૂત હતું, વિક્રમ ને છે ને ખંભે ચડી ગયું.
हे बाबू, हे राम कृष्ण जगन्नाथ थोबड़ी मंदिर, क्या हो गया? हम सभी।
ફાઇનલી હું ઘરે પહોંચી ગઈ છું અને અત્યારે વાગી ગયા છે છ. અને જો અમારા મિતુભાઈ ફૂલ મોજમાં છે ભાઈ, મિતુભાઈ ફૂલ મોજમાં છે અને એ રમે છે. તો મેં કીધું હાલો જલ્દી જલ્દી કામ કરી નાખીએ, થોડુંક એવું કામ બાકી છે, કપડાને એવું સંકેલવાનું છે, સંકેલી નાખીએ અને પછી રસોઈ બનાવવાની છે, રસોઈ બનાવી નાખીએ, કેમ કે આપણે જ બનાવવાનું છે રસોઈને એવું. તો મેં કીધું ચાલો રસોઈને એવું બનાવી નાખીએ. તો અમારો વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક કરજો, શેર કરજો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આજ માટે બસ આટલું જ, કાલે ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.